કાલે જે રીતે ભારત ન્યૂઝીલેન્ડ વિરુદ્ધ દુબઈમાં ચેમ્પિયન્સ ટ્રોફી જીત્યું, એ બાદ મધ્યપ્રદેશના મહુમાં એક વિજય સરઘસ નીકળ્યું હતું અને એના ઉપર મસ્જિદમાંથી પથ્થરમારો થયો, ત્યારે ખરેખર આશ્ચર્ય સાથે દુઃખ થાય કે આ પથ્થરમારો શેના માટે? આ કોણ લોકો છે જેને ભારતીય ટીમની જે ક્રિકેટ વિજય છે એ ગમતી નથી કે પચતી નથી? એવું ઘણી વાર નહીં, હજારો વખત થયું છે કે ભારત પાકિસ્તાન મેચ હોય, જો પાકિસ્તાન હારે તો ભારતમાં રહેતા અમુક લોકોના પેટમાં દુખતું હોય અને ભારત હારે તો પાછા ભારતમાં ફટાકડા પણ ફૂટતો હોય. એ તો સમજાય છે કે ભારતમાં પાકિસ્તાનની પ્રેમીઓ ઘણા વર્ષોથી છે અને એ રહેવાનું છે, પણ ન્યૂઝીલેન્ડ સામે ભારત જીતે છે અને જ્યારે મસ્જિદોમાંથી આવી રીતે પથરાવ થાય છે ત્યારે આ દેશની અખંડિતતા સામે પણ બહુ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. અને ભવિષ્યમાં આવા લોકોના મગજમાં શું યોજનાઓ ચાલી રહી છે, જે પોતાના દેશના વિજયને નથી સાંખી શકતા, એ દેશની પ્રગતિમાં શું ફાળો આપશે અને દેશની સુરક્ષા જે છે એના માટે પણ આવા લોકો જોખમી છે. ગુજરાતમાં પણ કાલે આવી જ એક ઘટના સામે આવી છે, ત્યારે આપના માધ્યમથી આવા લોકોને અને આવી વિચારધારા ધરાવનાર લોકોને હું પૂછવા માંગીશ કે ખરેખર તમે શું ભારતને પોતાનો દેશ સમજો છો? અને બીજું કે જે ભારતમાં હિન્દુઓમાં જે સેક્યુલર લોકો છે એને આવી ઘટનાઓથી શીખવું જોઈએ કે આ વિષય કોઈ હિન્દુ કે અન્ય ધર્મના લોકો વચ્ચેનો નથી, આ ભારત દેશની અખંડતાનો વિષય છે. જે ભારતનો નથી એ પછી ક્યાંનો હશે? એ પાકિસ્તાનનો હશે, એ બાંગ્લાદેશનો હશે, એ અફઘાનિસ્તાનનો હશે? તો સેક્યુલર હિન્દુઓ વિચારે કે આ વિચારધારા વિરુદ્ધ જો તમે નહીં જાગો તો આ ભસ્માસુરો છે અને આ એક દિવસ તમને ભસ્મ કરશે અને આ તમારા પરિવારને પણ દજાડશે.